શંખેશ્વર ખાતે 43 ટીબી દર્દીઓને પોષણયુક્ત ન્યુટ્રીશન કીટ વિતરણ, આયુષ કેમ્પનું સફળ આયોજન. તારીખ 23/9/2025ને રાજેન્દ્ર સુરી નવકાર મંદિર, શંખેશ્વર ખાતે આયુષ કેમ્પ યોજાયો. આ કેમ્પમાં શંખેશ્વર તાલુકાના કુલ 43 ટીબી દર્દીઓને પોષણયુક્ત ન્યુટ્રીશન કીટ વિતરણ કરવામાં આવી હતી. આ કીટનું વિતરણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, આરોગ્ય સમિતિ ચેરમેન હેતલબેન જગદીશભાઈ ડાભી અને વિનોદભાઈ સિંધવ દ્વારા કરવામાં આવ્યું હતું. દાતાશ્રીઓએ આ પ્રસંગે જણાવ્યું કે ટીબી દર્દીઓની સારવાર ચાલુ રહે ત્યાં સુધી તમામ દર્દીઓને નિયમિતપણે પોષણયુક્ત કીટ આપવામાં આવતી રહેશે અને જેથી તેઓની આરોગ્ય સંભાળ અને પોષણ પૂરું થાય. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, આરોગ્ય સમિતિ ચેરમેન હેતલબેન ડાભી, જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી doctor Vishnubhai Patel, DTO Patan doctor DN Parmar, taluka health officer doctor Ketanbhai, આરોગ્ય કર્મચારી, આઈસીડીએસ વિભાગ અને આયુર્વેદિક વિભાગના અધિકારીઓ તેમજ ગ્રામજનોની વિશાળ સંખ્યામાં ઉપસ્થિતિ રહી હતી. આ આયુષ કેમ્પ દ્વારા ટીબી દર્દીઓને પોષણયુક્ત કીટ વિતરણ અને આરોગ્ય જાગૃતિ વધારવાના પ્રયાસો કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમ ગ્રામજનોમાં આરોગ્ય પ્રતિ મહત્વ અને પોષણના મહત્વને ઉજાગર કરવામાં મહત્વપૂર્ણ સિદ્ધ થશે. News of Patan.